ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to our new vlog. ભાખરી ખાન પછી અવાજ મોટો નીકળે, પેલા નહીં નીકળે.
ત્યાં લગી પેટ હરખું કરવું પડશે કા?
હમ. ચા ભાખરીની તૈયારી ચાલુ.
હો, સાંજ ભાખરીની તૈયારી. માસી પેલા લઈ લઈએ તો.
શુગર વગર નહીં, નકર ફૂલાઈ જાય.
એવું છે.
ફૂલાવ બે હામ હામ ભાખરી ફૂલે.
તો થાય.
કંઈક એવું ફૂલાવાય એવું હોય તો ફૂલાવો,
તો મોઢું ફૂલે.
નકર મોઢું શું ફૂલે કંઈક. આ લોકો બધા કંઈક સબસ્ક્રાઈબ કરે તો ફૂલાવો.
હા,
હમ. હમ. બે ટેણિયા એવા હુતા.
હા, એ હોતા હશે.
કેટલી બે ભાખરી ભગવાન ધરતો પછી ભાખરી.
ચા રેડી, ભાખરી રેડી. ચાલો હવે નાસ્તો કરી લઈએ.
ગરમી રેડી.
ગરમી તો બહુ છે.
બફારો કા?
આજે વાદળા જેવું છે થોડું થોડું.
અરે ગાજતો હતો વરસાદ, એવું લાગતું હતું, અવાજ આવતો હતો.
કાંઈ નતો લાગતો.
કઈ ખબર 6, 6:30.
હું 5 વાગ્યાની જાગું છું.
રૂમમાં ન ખબર.
વિવેક, આજે મારા જોડે બેઠા ભાખરી ખાવા કેવું ફીલ થાય?
બોલો. ગળે નથી ઉતરતું બટકું.
એ હાવ એવું ન કહેવાય.
મજા આવે, મજા આવે,
હે, કઈક હરખું દિલથી બોલો તો કઈક મને સમજમાં પડે.
મજા આવે છે. તો હવે ઇંગ્લિશમાં કે I am feeling good.
હા
ઇંગ્લિશમાં કે આઈ એમ ફીલિંગ ગુડ.
હા, ફીલિંગ આવે ક્યાંક.
એમાં ફિલિંગ આવી.
હાલો બધા ચા ભાખરી, આ ચાય, ભાખરી, માખણ.
હે, ના ખાય એટલે બાપાને ખાઈ લે.
માસી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેવી ઊંઘ આવી?
સારી.
મને ઊંઘ જ ન આવી.
કેમ આજ જવું પડ્યું છે?
નહીં ખબર ને, અહીંયાથી ન્યા ગઈ ને તેથી ન્યા આખી રાત પડખા ફરી. હવે આજે આ કોની પથારી ફરી?
પથારી ફરી હોય ને, પથારી ફરે ને એટલે
ઠીક
તારી તારી
તારી અમારી નહીં,
કે પથારી ફરી અને કોની પથારી ફરી?
તારી ફરી હોય, અમારી થોડી.
ખાઈ જાવ એટલું માખણ તો સારું.
નથી ખાઈ જાવે. હા,
હા, બોડી.
આમાં કેવું વિવેક એમ કે તને જોઈને ગળે નથી ઉતરતું, મમ્મી કે તાર પથારી ફેરી. મારે હું સમજુ, મને આ ભાખરી કેમ ખાવી મારે?
તે કીધું ઊંઘ ન આવે એટલે મેં કીધું તારી પથારી ફરે ને એટલે ઘણાને ઊંઘ ન આવે એમ.
પપ્પાને એવું જ હતું ને,
હે,
હા,
પપ્પાને.
હું ને પપ્પા બે હરખા, તમ મા દીકરો હરખા. કા માસી?
અમારે ગમે એ ધડ થઈ હોય ને માસી, એટલે હું ને પપ્પા એક બાજુ હોય, આ મા દીકરાને કઈ ખબર.
કાંઈ ખબર ભગવાન ગોઠવી તો સારું છે, નહીંતર અમારું શું થાત? હે તો
સાચી વાત ને વિવેક? વિવેક હે ને?
હમ.
એ તો કહું તો ખરી,
ઘરમાં કોકને ખબર પડવી પડે, વધારે પડતી.
પડવી પડે. હા હા, વધારે પડતી.
ઓછી પડે તો ખબર ન પડે કોઈને.
માસી કેમ મૂંગા મૂંગા બોલો તમ તારે?
કહું તો ખરી, તને ખબર પડે છે તે સારું છે.
સારું છે ને? એક તો ખબર વાળું હોવું જ જોઈએ, પણ વધારે પડતી ખબર વાળું ન હોવું જોઈએ.
આ રહ્યું પણ આ રહ્યું.
હું તો માપની ખબર વાળી છું, માપે ખબર રાખવાની બધાની.
ખબર નો ઓવરડોઝ.
ખબર નો ઓવરડોઝ, કાંઈ ઓવરડોઝ નથી હો વળી. લે, બધી માપે ખબર પડે મને. મારા મમ્મીને હું એમ કહેતી હોય ને આમ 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 આમ, અને ઋતાઈ એમ કે આમ આવું આવું આવું. મારા મમ્મી કે હારું તમારે તમે બે ખબર વાળી ગયું છે ત્યાં.
એટલે હું થાત સામે વાળાને એમ કે
એવું છે. ચલો હવે નાસ્તો કરી લઈએ, પછી મળીએ. છોકરા બધા હુતા જ હજી. ગરમી જો જો 12:30 થયા છે. 12:30 થયા?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
દોઢ, 12:30. હા, જમવા બેસી ગયા છોકરાઓ. આજે જમવામાં છે મગનું શાક, દાળ ભાત, રોટલી અને કાલની આ રગડા પેટીસ થોડીક છે. મને મગનું શાક ઓછું ભાવે ને એટલે હું રોટલી ને રગડો ખાઈશ. હલો માસી જમવા.
હા, હાલો.
હલો બેસો બધા. મેં લીધું છે
અહીંયા મૂકો ને બેન.
હા, ના ગેંડીમાં ખાનામાં.
રગડો અને રોટલી અને દાળ ભાત, એટલું ખાઈશ. ક્યાં કહેના ચાહોગે દોનો?
ખાઈએ.
ખાઈ લો તો બીજું શું ખાઈ લો. હાલો બેસો માસી.
હા, લે માસી બેહી ગયા. બેહી ગયા માસી.
ભાવે છે અમારા ઘરનું કે તમારા ઘર જેવું?
બધું ભાવે,
તો વાંધો નહીં, હાલે છે ને ઈ હારું.
બધું હાલે. કોઈ વસ્તુ એમ નહીં કે આ નહીં હાલે.
માર જેવાને મગનું શાક નો હાલે.
બહુ સરસ.
બહુ સરસ ને.
એક થોડું.
આજે અમે સાંજે જમવા જવાના છીએ અમારા નણંદના ઘરે, ભાઉબેનના ઘરે. તો આજે ત્યાં છોલે પૂરી અને શ્રીખંડનો પ્રોગ્રામ છે.
સરપ્રાઈઝ રિવીલ કરી દીધું.
એ સરપ્રાઈઝ ન કહેવાય, એમાં શું જાશું તો જોશે જ ને. આજે ભાઉફિયાન ઘરે જમવા જવાનું છે અમારે. દીવા, આ બા ક્લીન કરે છે સામે, ઈ કોણે ગંદુ કર્યું તું?
મેં
કેમ?
બર્તન મેં ધોયા હતા તો અડધું તો તમારે સાફ કર.
કયા બર્તન તે ધોયા હતા?
જેનથી મેં રમ્યું.
તે રમ્યું ઈ તો ઈ તે ગંદુ કર્યું કહેવાય ને.
હા હા, પણ અડધું તો સાફ કરવું પડે.
આ બધું કોણે ગંદુ કર્યું છે? તો આ બધું તું કેમ બધું ગંદુ કરે છે? કેમ બધું ગંદુ કરે છે?
એ તો થાય, કેમ કે હું નાની છું.
લે, તું નાની છો એટલે થાય.
આઈ હા, કોના ઘરે?
આપણે કોના ઘરે જવાના હમણાં? કોના ઘરે?
મને નથી ખબર.
ભાઉફિયાના ઘરે.
યસ યસ, મેરે ભાઉફિયા, મેરે ભાઉફિયા.
બહુ ગમે ભાઉફિયા તને?
હા, બહુ ગમે.
એકતા ફિયા
એ ટફિયા તો એનથી કઈ વધારે, પણ થોડા.
થોડા. જો 4:30 થઈ ગયા, બધા ઉઠી ગયા સુઈ સુઈને. મેડમ
4:30 કેટલા?
4:30 એટલે કેટલા થાય? દીવા 4:30 એટલે કેટલા થાય?
4:30 એટલે 4:30 એટલે ખાલી ખાલી 4.
જય હિન્દ દોસ્તો.
પાંચ છાછી.
એટલું બધું નહોતું ફેન્સી બોલવાનું.
હા.
જો એમાં લેમન લીંબુ નાખ્યું ને આમાં, ચેવડામાં લીંબુ નાખીને ખાશે.
હા હા, મને ભાવે, બહુ ખાટું મીઠું હોય.
ખાટું મીઠું હોય.
તમારે ટેસ્ટ કરાવો, ઉભા રહ્યો.
નહીં, મને નથી કરવું. ના ના ના, મને નથી કરવું. નહીં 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 નહીં.
અરે વિડીયોઝ ને તો કરાવવા દો, એટલે ગાઈસ ને આ લ્યો ગાઈસ.
ફેસબુકમાં મને ગોતવી હોય તો હું દબાવવાનું? બોલો તો હું દબાવવાનું?
બિલોરી.
નહીં, પેલા બોલ્યા તો
સિબોરી. સિબોરી.
શિબોરી નહીં, બિલોરી કાચ.
બિલોરી કાશે અમે સિબોરી કહી દઈએ.
એ જે બિલ એને સર્ચ કહેવાય. તમને આ જાવ ને એટલે હું મળું તમને.
હા હા, તે મળી ગઈ.
શિબોરી નહીં, શિબોરી નહીં જવાનું, બિલોરી જવાનું.
બિલોરી અમે સિબોરી નું કેતા હતા, અમે કે સિબોરી જાવ.
ઈજ કરે છે.
ઈ જ ઉતારે ઈ કઈક.
હેલો.
જો કેટલા 6:30 થયા છે. ભાઈ પૃથ્વી નાવા ગયો છે, બેન નાઈ છે, દીવા ચોકડી નાઈ છે. પછી ભાવુબેન ના ઘરે જઈએ.
બેનના ઘરે છે આજે ડિનર.
વિવેક
બોલો.
શું કે ધંધા પાણી?
બધું પોપટ.
પોપાટ મંદુ.
મંદુ મંદુ.
ગરમી શું કે?
ગરમી એનથી ડબલ, ધંધા જેટલા પોપટ એનથી વધારે.
એટલે
બોલો, આને ગમતું નથી ફર્સ્ટ ને.
પ્રશ્ન એકદમ પડ્યું. કેટલી ગરમી આજ.
હું બનાવ્યું બેને ત્યાં જઈને સરપ્રાઈઝ કે અહીંયા?
બેણે છોલે, ના છોલે પૂરી શ્રીખંડ લચ્છા પ્યાજ.
વાવ.
જ મોઢું કેવું નાખ્યું, એવું બહુ ભાવે. કાંદા હોય ને એટલે કાંઈ ન જોઈએ તો.
મને લુખો કાંદો ને લુખું લસણ ખાઈ જાઉં.
એ હા, એવું લુખું ન ભાવે કઈ.
તને નો ભાવે, અમને ભાવે.
ભાવુબેન કે માસી ખાય છે એમ? કીધું હા માસી તો ખાય છે,
માસી ખાઈને ખવડાવે.
મમ્મી જ ન ખાય, ખાવાય ન દે.
હમ. બધી બેનોમાં એક જ રહી ગયા.
ઓલા માસી ખબર એકવાર કેતા હતા એમ, મમ્મીના બીજા મોટા બેન.
હા, કુમળા માસી.
ચલો હવે મળીએ ભાવુબેન ના ઘરે.
બેનના ઘરે જાશું ને ત્યાં રસ્તામાં થોડુંક લેશું.
હા.
બાય.
કેવું મસ્ત ઉપર જો સ્કાય ઓરેન્જ ઓરેન્જ થઈ ગયું છે. જો અમે ભાવના બોનના ઘરે આવી ગયા અને અહીંયા પૂરી બને છે. બા જય જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ કરો.
જય શ્રી કૃષ્ણ. આ બેનના સાસુ છે, તમે દેખાવ છો. વિડીયો કોલ નથી, વિડીયો છે. એવું છે. અહીંયા જો મમ્મી દીવાન ખવડાવવાની તૈયારી. એ જા જા જા, ખાઈ લે ખાઈ લે. અને બધા જમવા બેઠા છે. જો અમે છે ને ભાઉફિયાન ઘરે જમવા ગયા હતા ને ત્યાંથી આવી ગયા, પણ એટલી ગરમી છે ને તે હોલમાં કોઈ ટેકું જ નહીં. આવ્યા ને 9:30 થયા, 9:45, બધા પોતપોતાના રૂમમાં વહી ગયા. કેમ પૃથુ? બહુ ગરમી છે, બહુ અતિશય ગરમી છે 2 દિવસથી. કાલે એટલી જ ગરમી હતી ને આજે એટલી. અને આજે મને છે ને આખો દિવસ ગમ્યું જ નહીં. પૃથુ, મમ્મી યાદ આવે છે મને મારા. દીવા, આજે મને ગમતું જ નહોતું અહીંયા. તને કોણ યાદ આવતું હતું?
મને માર્મિક.
માર્મિક? મને માર્મિક યાદ આવતો હતો.
સૌથી વધારે માર્મિક.
મારે જ્યારે છેલ્લો દિવસ હતો ત્યારે માર્મિકને કેવો રમાડ્યો તમે.
મસ્ત રમતો હતો ને?
હા.
એવું છે. ચલો વિડીયોનો એન્ડ કરીએ.
હા, તો ઓય હા, જે હું બોલીશ.
જો તમને આ વિડીયો
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી YouTube ચેનલને બસ.
સબસ્ક્રાઇબ કરો.
અરે હા હા હા, મને તો પૂછવાનું રહી જ ગયું. તમે કોમેન્ટમાં લખ્યું I love you.
લખ્યું છે, બહુ બધાએ લખ્યું છે. બધાને thank you કહી દે.
Thank you, thank you for watching the video. Bye, good night, Jai Swaminarayan.